પૂર્ણા અને અંબિકા નદી ગાંડીતુર બની છે. નદીના પાણીએ સુરત જિલ્લાના મહુવા તાલુકામાં સૌથી વધુ અસર કરી હતી. મહુવા તાલુકાના સાત જેટલા ગામોમાં પૂર્ણા નદીના પાણી ફરી વળતા મુખ્ય માર્ગ પર મહુવા અનાવલ સ્ટેટ હાઈવે બંધ કરવાની ફરજ પડી છે.
રાતના બાર વાગ્યાથી બે બે વાગ્યા દરમિયાન એકસો દસ એમએમ વરસાદ પડ્યો હતો. ત્યારબાદ વરસાદ ઘટી ગયો હતો, પરંતુ ઉપરવાસમાં ઘણો વરસાદ અન્ય જિલ્લાઓમાં, તાપી અને ડાંગ જિલ્લામાં જે વરસાદ ઘણો પડ્યો તેના લીધે પૂર્ણા નદીમાં અત્યારે પાણી ઘણું વધારે વહી રહ્યું છે. અત્યારે હાલમાં છેલ્લે જે પાણીની સપાટી હતી પૂર્ણા નદીની એ ચુમ્માલીસ ફૂટ સુધી ટચ કર્યું હતું. ત્યારબાદ અત્યારે ઘટી રહ્યા છે પાણી, હાલમાં બેતાલીસ ફૂટ પર એ આવ્યું છે. ઉપરવાસમાં અમે અન્ય જિલ્લાઓમાં સંપર્કમાં છીએ, ત્યાં આગળ વરસાદ હાલમાં ધીમો છે અથવા નથી, એના લીધે આ પાણી ધીમે ધીમે ઉતરી જશે એવી અપેક્ષા છે.
તાપી જિલ્લામાં રાત્રિ